Hey Gujaratis around here, કેમ છો? આમ શ્યોર તમને મારી બધી જે હિન્દીની કવિતા છે અને જે પોડકાસ્ટ છે તમને ગમતા જ હશે. એટલે હવે તો બધા આપણે ગુજરાતીની સાથે સાથે હિન્દી ભાષી થઈ જ ગયા. ઓફિસમાં પણ હિન્દી કહીએ, બધાની સાથે હિન્દીમાં વાત કરીએ, વોટ્સએપ ઉપર, ઇન્સ્ટા ઉપર, ને હવે તો મારા ખ્યાલથી ઘરમાં પણ બધા હિન્દીમાં જ વાત કરીએ. એટલે હિન્દી ભાષી બધા બની ગયા. ગુજરાતી તો ખરા, પણ હિન્દી ભાષી. પણ આ સૌમાં ક્યાંક ને ક્યાંક આપણા બધાની અંદર એક ગુજરાતની ઝલક તો દેખાય જ છે. અને એ ઝલકનો જે આનંદ હોય ને, એકાબીજાની સાથે ગુજરાતીમાં વાત કરવાની, અને કેટલી મીઠી મીઠી લાગે. જ્યારે અત્યારે હું તમને સૌને કંઈક કહી રહ્યો છું ને, તો I feel really happy because I am speaking in Gujarati. એક સેન્ટિમેન્ટ છે નહીં આપણા બધાની અંદર આ ગુજરાતી છે. એનીવેઝ, તો આપ સૌ માટે મેં એક નાનકડી પોયમ લખી છે. કદાચ આપે સૌએ હમણાં એક મેં એક હિન્દીમાં જ સોર્ટ ઓફ સિમિલર કહી, એ તો જો કે આજે સવારે આવી હતી, પણ આ મેં ગઈકાલે લખી હતી ગુજરાતી પોયમ. ઈચ્છા હતી કે નહીં યાર, ગુજરાતીમાં કંઈક તો કહેવું છું આજે. સન્ડેના દિવસે કોઈ ગુજરાતીના હૃદયને સ્પર્શ કરવું હોય ને, હૃદય સ્પર્શ તો સમજતા જ હશો, હૃદયને સ્પર્શી લો, ટચ કરી જાઓ. તો જો સ્પર્શ કરવું હોય તો ગુજરાતી બોલવું પડે. તો એટલે આજે ગુજરાતીમાં તો સરસ મજાની નાનકડી, ખૂબ જ નાનકડી કવિતા પણ છે, એટલે સાંભળો અને કહેજો કે કેવી લાગી. સારી લાગે તો સારી, ને ના સારી લાગે તો કશો વાંધો નહીં, ચાલે, બધું આપણું જ છે ને, ઘરનું જ છે, ક્યાં ચિંતા છે. તો આ પોયમ આપ સૌ માટે, Gujarati કવિતા. મને કેમ તું આટલી મારી લાગે, હું રોજ સવારે ઉઠું ને તું મારી અંદર કેમ નહીં જાગે? મને પ્રેમ કરો તારી સાથે, પણ આ સંબંધના તાતણામાં કયા રેસાઓની ગાંઠ લાગે? મનડું મીઠું હોય તારા જેવું, તો પ્રેમના દર્પણ પર જન્મો જન્મની લાઈટ કેમ નહીં લાગે? હોય કે તને હું ક્યારેક નાય ગમું, પણ મારા મનમાંથી તારી કુમળી યાદો સુકાયેલા ફૂલની પાંદડી જેમ ચોપડીમાં પડી રહે તેવી કેમ લાગે? કહેવાય છે કે આ બધી જે કવિતાઓ હોય ને, એ હૃદયને સ્પર્શ કરતી હોય છે, કેમ કે આ કોઈને કોઈ રીતે આપણા સંબંધોમાં, આપણા જીવનમાં, આપણી જીવનશૈલીમાં એ ક્યાંક ને ક્યાંક ફિટ થઈ જ જાય, અને એ ફિટ થઈ જ જાય અને પછી જેમ જેમ ફિટ થતી જાય એમ એમ આને સાંભળવાનું અને વાંચવાનું અને લખવાનું એક વધારે આનંદ આવતો થાય. એનીવેઝ, તો કહેજો કે આ આપ સૌને કેવી લાગી, અને ખૂબ જ જલ્દી પાછો Gujarati Podcast એક રેકોર્ડ કરીશ. અને મને ક્ષમા કરજો, વચ્ચે ઘણા બધા કટ્સ આવેલા છે. એ સવારનો સમય છે અને બધું આસપાસમાં ડિસ્ટર્બન્સ ચાલતું હોય ને, તો તમારો એક્સપિરિયન્સ સાચવવા માટે મારે થોડા કટ્સ વધારે લેવા પડે, એટલા માટે, બીજું કોઈ કારણ નથી. તો સાચવજો અને બસ સાચવજો. આવજો.